જે સ્નેહમિલનનો કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે, તો કઈ રીતે આપની શરૂઆત થઈ હતી આ સેવા કાર્યમાં અને હાલ આ કઈ રીતનું આયોજન છે, શું કહેશો?
યુવા શક્તિ ગ્રુપની શરૂઆત બે હજાર સત્તરમાં થઈ હતી, જ્યારે અમે મોરબીમાં એક ઓનલાઈન માધ્યમ થ્રુ માધ્યમ થ્રુ બે ત્રણ લોકોએ શરૂઆત કરી હતી, જેનો ઉદ્દેશ્ય કે જે બ્લડની જરૂરિયાત હોય છે. આપણે જાણીએ છીએ, રિસન્ટલી આપણે જે વિમાન દુર્ઘટના જે બની ત્યારે અમદાવાદમાં જે મેસેજ વાયરલ થયા કે તાત્કાલિક બ્લડોની જરૂર છે, તો એ લોકોને શોધવું પડ્યું. પણ સારી વસ્તુ એ છે મોરબી માટે કે મોરબીમાં યુવાશક્તિ ગ્રુપ છે કે જે ચોવીસ કલાક ત્રણસો પાસઠ દિવસ સ્ટેન્ડ બાય રહે છે, કે તમારે કોઈ પણ બ્લડની જરૂર હોય તો એ પૂરી કરી દે. એટલે આ શરૂઆત કરી ત્યાં સુધી અત્યાર સુધી અમે જે લોકો છીએ એ બધા ટીમ મેમ્બર એઝ ઓનલાઈન જ વર્ક કરતા, વોલેન્ટિયર, એ કોઈ એવા મળતા નહોતા. ત્યારે આજે સાત વર્ષ પછી અમે વિચાર્યું કે ભાઈ, આપણે ટીમ છે કે જે આપણે વધુમાં વધુ શું મોરબીમાં સારું કરી શકીએ, કારણ કે આપણી પાસે લોકો ઘણા બધા છે પણ આપણે એને એક સંગઠન નથી બનાવ્યું. તો વિચારીએ છીએ કે આવનારા સમયમાં યુવા શક્તિ ગ્રુપને યુવા શક્તિ ફાઉન્ડેશનનું રૂપ આપીએ, કે ટ્રસ્ટ બનાવીએ અને જેથી જે પણ આપણે મોરબીમાં હજી વધુ સારી કરી શકીએ, તન મન ધનથી જે સેવા આપી શકીએ, આપવા અમે તૈયારી છે. એ સિવાય અત્યારે હાલમાં અમે ઓક્સિજન મશીન તેમજ સુવર્ણપ્રાશન કૃપાના કેમ્પ આયોજન કરીએ છીએ અને ટૂંક જ સમયમાં આયુર્વેદિક કેમ્પ પણ શરૂ કરવાના છે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ઓ ઓકે.
આજે ચૌદ જૂન એટલે કે વિશ્વ રક્તદાતા દિવસ છે, તો એ નિમિત્તે અમારા જેટલા બી યુવા શક્તિ ગ્રુપના વોલેન્ટિયર બ્લડ ડોનર છે કે જે બારસોથી વધારે છે, તે સિવાય રાજકોટ બ્લડ અમારી ટીમ એક્ટિવ છે, તો તે લોકો પણ અહીંયા આવીએ છે. તે લોકોનું આજે અમે શિલ્ડ આપી સન્માન કરવાના છીએ, જેથી તેનામાં એક ઉત્સાહ આવે અને તે આ જે બ્લડ ગ્રુપ છે, કારણ કે બ્લડ એવી વસ્તુ છે કે જે આપણે કોઈ અન્ય રૂપે મેળવી શકીએ એમ છે નહીં. આપણે એનો મેઇન સ્ત્રોત માણસ જ હોય છે, તો માણસની અંદર માણસાઈ કન્ટિન્યુ છે. બીજા નવા લોકો બી આ વસ્તુ જોઈને અમારી સાથે જોડાય, સહયોગ આપે, તે માટે અમે આજ સ્નેહ મિલનનું આયોજન કર્યું છે.